આહિર, rajkot રૂડામાં સમાવિષ્ટ જે અમારા 48 ગામો છે, જેમાંના હરિપરપાડ, વડવાજડી, ગઢવાજડી, વેજાગામ, કુવાડવા, સાપર વેરાવળ, ભીંતરી, નવાગામ, આણંદપર, આવા જે અનેક ગામડાઓ 48 ગામડાઓ છે. એના માટે અમે કલેક્ટર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છીએ કે વર્ષોથી આ ગામડાઓની અંદર એક પણ માણસને 100 ચોરસવાર પ્લોટની ફાળવણી નથી થઈ. એના માટે અમે આજે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે સરકારશ્રી તાત્કાલિક આ મુદ્દે કાંઈ ઉકેલ લાવે, કેમ કે 8 મહિનાથી અમે આ લડાઈ કરી છે. આ બધા સરપંચો અહીંયા હાજર છે 48 ગામના, અને અમે કોઈ પણ પક્ષાપક્ષીથી પર રહી જનતાના કામ થાય, જનતાની સેવા થાય, જનતાના કામ એટલા માટે કે જનતા આજ સરપંચ તરીકે અમારી પાસે માંગણી કરે છે, ત્યારે અમે જનતા પાસે ખુલ્લા દિલે જઈ શકી. અને બીજું કે જે કાંઈ સરકારી કાર્યક્રમો આવે છે એ પક્ષાપક્ષીથી પર રહીને બધા સરપંચો ભાઈ નિભાવે જ છે, આપણે બધા કામો નિભાવે છે. તો અમે એવું પણ નક્કી કર્યું છે, અને માફ કરજો કે જો અમારો આ પ્રશ્નનું નિરાકરણ યોગ્ય સમયે ન આવે તો ભાઈ સાહેબ આવનારા દિવસોમાં આજથી દરેક ગામના સરપંચો એક આરોગ્ય અને શિક્ષણ આ બે સિવાયના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરશું. અમે બધા એગ્રી છો ને ભાઈ? તો તાલીઓ વગાડીને વધાવી લ્યો વાતને. એટલે કહેવાનો અર્થ એ છે કે 100 ચોરસવાર જમીન 30-30 વર્ષથી 35-35 વર્ષે નથી મળી, એટલે ઘણા પરિવારોને એક એક ફળિયામાં 4-4 દીકરાઓને વવારું છોકરાઓ સાથે રહેવા મજબૂર બન્યા છે. બહુ જ તકલીફ ગામડામાં છે. એટલે અમારી ફરજિયાત એવી માંગણી છે, હૃદયની માંગણી છે, લાગણી છે સમગ્ર rajkot જિલ્લાના ગામડાઓની કે 100 ચોરસવારના પ્લોટ જ્યાં નીમ થઈ ગયા છે એની ફાળવવા માટે તાત્કાલિક વિધિ કરવામાં આવે અને જ્યાં નીમ ગામતર નથી થયું ત્યાં તાત્કાલિક ગામતર બનાવવામાં આવે.